પાવીજેતપુરના બારાવાડ ગામે તેલાવ માતાના મેળામાં ઉમટી પડ્યા શ્રદ્ધાળુઓ. તેલાવ માતાના મંદિરે અગિયારસના દિવસે વર્ષોથી યોજાય છે પરંપરાગત આદિવાસી મેળો. Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં ઓરસંગ નદીના કિનારે આવેલા બારાવાડ ગામમાં ટેકરી નજીક આવેલ તેલાવ માતાના મંદિરે અગિયારસના દિવસે વર્ષોથી પરંપરાગત આદિવાસી મેળો યોજવામાં આવે છે.
તમે પ્રકાશભાઈ કેવું નામ તમારું? રાયસિંહભાઈ.
મારું નામ છે મનુભાઈ માનસિંહભાઈ તડવી. ઘણા વર્ષોથી અમે અહીંયા સેવા પૂજા કરીએ છીએ અને આ મોટામાં મોટું આપણું ધામ છે. આમાં કોઈ પણ ચામડીના રોગો માટે માટી અને પાણી પ્રખ્યાત છે અને ફાગણ સુદ અને અગિયારસ એટલે ઘણી પબ્લિક માનતા 12 મહિને રાખે એટલે માનતા છૂટવા 12 મહિને પાસે આવે. આ ઉદયપુરથી માંડીને આજુબાજુના ગામના બધા આવે. એટલે આ પ્રાચીન મંદિર છે. ઓવારો હતો, પગથિયા નાવાનો બધું. એની જોડમાં બે નાના મંદિર હતા, એનું નામ નાની ચીલામાં. ત્યાંથી આપણે સીડી ચડીએ એટલે શિવ શક્તિ ને પાર્વતીનું મંદિર આવે. એનાથી આપણે પહાડ ચડીએ તો પછી તેલા માતાનું.